કંઈક બહારથી ઠંડુ લઈ આવ્યા હતા, થમ્સઅપની બોટલ હતી 10 વાળી નાની. હવે એમાં શું હોય શું નહીં ખબર નહોતી, તો પીધું. ત્યાર પછી હું બેભાન થઈ ગઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, આગળ તમને આખો વિડીયો બતાવવા જ જઈ રહ્યો છું. જે આ મિત્રો વાત કરી તો છોકરી સાથે જે થયું છે ને, તમે સાંભળીને તમારા પગ નીચેથી પણ જમીન સરકી જશે. જે આ મિત્રો વાત કરી તો મોરબીની અંદર ઘટના ઘટી છે ને આ 2 દિવસ પહેલાં જ ઘટના ઘટી ગઈ છે. આગળ તમને આખો વિડીયો પણ બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો તમે એક નાનું અમથું ઉદાહરણ સાંભળો. તમને બધા લોકોને ખબર છે કે આપણે નાનામાં નાનામાં નાના હોઈએ છીએ, જ્યારે મિત્રો વાત કરીએ તો આપણા મમ્મી પપ્પા છે ત્યારે આપણને એક શીખમણ આપતા હોય છે કે તમે ભાઈ કોઈની પાસે પણ તમને કોઈ પણ વસ્તુ આપે, કોઈ પણ ચોકલેટ આપે કે કંઈ પણ વસ્તુ આપે તો તમારે એની પાસેથી લેવું નહીં. પરંતુ મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે આ જમાનો છે એ કળિયુગ થઈ ગયો છે. કળિયુગની અંદર કંઈ પણ થઈ શકે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો આ દીકરી સાથે જે થયું છે ને ભાઈ, જે આ વાત કરીએ તો આ દીકરીને કંઈક ખવાડીને બળાત્કારનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો વિડીયોને શેર કરવાનું ભૂલવા નથી અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે ભાઈઓ અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળી જતા હોય છે.
આપણી ચેનલની
હવે ભાઈઓ આજના વિડીયોમાં ત્યાં એટલે જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી ગઈ છે. આપણે વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, આ તો વાયરલ થઈ રહ્યો છે તે માટે તમારા સમક્ષ લાવી રહ્યો છું. આજના વિડીયોમાં ત્યાં એટલે જ માહિતી. આપણે એક નવો વિડીયો મળતી હશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.